500 રૂપિયા કિલો વેચવાનો છે.
જે વસ્તુ વેચવાની હોય ને એની રેસીપી ન અપાય.
તું કાઈ લે, તૂટતી પેન સે કાઈ લે, તો મારે કાઈ નહીં લેવું. અમને ખાવ કાઈ.
તો
આપે આપે, ચમચી આપે.
તમારા બાળકો આવું કરતા હોય ને તો પ્લીઝ કમેન્ટ કરજો.
કથાણું બસ, બીજું કાંઈ મેં તો કોઈ દી આવું જોયું જ નથી.
ગોળ કેરીનું.
આ રોજ રોજ ભાખરી ને થેપલા ને મારે એવું કઈ.
પાછળ આવ્યા નવાબ છે અમારે, નવાબ. ઠીક.
મારા
શું તારા કપમાં કેમ? જો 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 જો, ઉઠતા વેત પણ હાવ. હવે તારા શું લંચ બોક્સમાં લઈ જવાનું બોલો? હે, ફ્રૂટ? કયું ફ્રૂટ?
મારા પર.
બનાના ને એપલ.
હા.
ઓકે ચલો. એ શું છે સ્નોનું? તારા હાથમાં શું છે? હા, કાંઈ નથી.
કઈ નથી.
ઓકે તો લાવ આપી દે મને. કાંઈ નથી, આપી દે. ચલો, નાસ્તામાં છે મેથીના થેપલા અને મોરબીનો નાસ્તો પૂરો થયો, બીજો આવી ગયો છે નાસ્તો. જો મેથીવાળા કંઈક વણેલા ગાંઠિયા છે. બધા આવતા હોય ને બધા નાસ્તો પણ લઈને આવે છે. આનું મેં કાલ શાક પણ બનાવ્યું હતું. ચલો મમ્મી, જય શ્રી કૃષ્ણ અને જય જલારામ.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
મમ્મીએ ચા પાણી પી લીધા, નાસ્તો બાકી છે કા?
હમ.
હાલો તો કસરત કરવી છે ને?
હા.
હા, કઈ કરાવી દે. 1 2 3 4 5. ચલો રિવ્યુ આપો તમારો એનર્જી બારનો.
અહીં પહેલાં જ આપી દીધો હતો. સરસ જ છે, મને તો બહુ ભાવ્યો.
એટલે અમે આ બીજી વાર, આમ તો કેદુનો પૂરો થઈ ગયો છે કેટલા ટાઈમથી, પણ પછી ઠળિયા કાઢવાનો ટાઈમ નહોતો રહેતો. એટલે આ વખતે થોડુંક ડ્રાય ફ્રૂટ્સ એ વધારે નાખ્યું છે અને ઘી એ થોડુંક વધારે નાખ્યું છે. એટલે એક ખાઈને ત્યાં પૂરું.
મને બહુ ભાવ્યો, બહુ ભાવ્યો.
જો આટલો બન્યો છે અને આ મારી ફ્રેન્ડ માટે છે, એટલે ટોટલ આટલો બન્યો છે. ખાલી 500 ગ્રામ ખજૂરમાં, પણ બીજું બધું ઘણું બધું આવતું હોય. 200 ગ્રામ જેટલા ડ્રાય ફ્રૂટ્સ હશે અને પેલા સીડ્સ છે, એટલે આમ જોઈએ તો 1 કિલો જેવું થઈ જાય વજન. નહીં, 1 કિલો જેવું થઈ જાય વજન એમ.
હમ 500 રૂપિયા કિલો વેચવાનો છે.
કોણ લેવાનું છે?
ઓર્ડર હોય તો કહેજો, બનાવી આપશો.
ઓકે, જે વસ્તુ વેચવાની હોય ને એની રેસીપી ન અપાય, આ બિઝનેસ પોલિસી કહેવાય.
આપણે ક્યાં આપી છે હજી?
હવે અપલોડ તો થઈ જશે ને આજે.
પછી તો એની પહેલાં આપણે કહી દીધું ને.
આપણે બ્લોગમાં તો એકવાર આપી દીધી છે રેસીપી.
પરફેક્ટ રેસીપી નથી, એ ખોટી રેસીપી છે.
હવે એમ કહી દેવાનું કે.
પણ મારે ફરતે કાંઈ ખાવું, તું કાંઈ લે, તુર્તી પેન કાંઈ લે, તો મારે કાંઈ નહીં લેવું.
એટલે હું કુર્તીને કે પેન્ટ કે એવું કંઈક લઉં એટલે તારે કંઈક લેવાનું એમ?
હા.
શું લેવું તારે?
ફૂડ તે.
હા, શું છે? આપણે ગ્રેપ્સ તો લીધી.
કાલે કાલે.
ઓકે, એટલે કાલનું અત્યારથી નક્કી જ છે કે કાલ વેફર ને એવું લેવાનું છે.
હા.
બરાબર. આમાંથી અડધી ગ્રેપ્સ હિયાની છે આમાંથી.
પણ હું આપી દઈશ, હું ખાઈશ ને ત્યારે આપી દઈશ.
નહીં નહીં નહીં, હું જ ભાગ પાડીશ બેયનો. તું ખા ત્યારે આપી ન હાલે હો. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? અંશીબેન સ્કૂલેથી આવી ગયા અને મારે ફ્રૂટ્સ ને બધું લેવાનું હતું, એની સાથે સાથે જ લેતી આવી. પહેલાં તો સૌથી પહેલાં બધાયનો ખૂબ ખૂબ આભાર કે અમને એનિવર્સરી માટે બહુ બહુ સરસ બધાએ વિશીસ કરી છે, તો બધાયનો દિલથી આભાર. બીજી કમેન્ટ આવે છે કે આંસી નાની છે, વ્લોગિંગનું હોય ને ઘરનું હોય તોય કેવી રીતે મેનેજ કરો છો? તો મારું આ જે યુટ્યુબનું છે ને જે આખો પ્રોફેશન, એમાં એવું છે કે તમે જે રીતે પહેલેથી અપલોડ કરતા હોય ને, કોઈ ડેઈલી કરતા હોય, કોઈ 2-3 દિવસે કરતા હોય, કોઈ વીકલી અપલોડ કરતા હોય, એ કરવું જ પડે. કારણ કે આખું છે ને તમારું અત્યાર સુધીની મહેનત છે ને એ બધી વિખાઈ જાય. એટલે એક દિવસનો એ બ્રેક ન ચાલે. પછી હા, ક્યારેય કોઈ મેડિકલ એવી સિચ્યુએશન હોય, ઘરમાં કાંઈ એવું બની ગયું હોય તો વસ્તુ અલગ છે, તો બ્રેક લેવો જ પડે. બાકી મોસ્ટલી તમને જોવા મળતું હશે કે કોઈ બ્લોગર બ્રેક લેતા નથી, બરાબર? એટલે આ તો કરવાનું જ હતું. જ્યારે આ મમ્મીની અમને ખબર પડી કે હવે ઓપરેશન કરાવવાનું થશે, ત્યારે મમ્મી, પપ્પા, દીપક બધાએ કીધું હતું કે તું હજી એકાદ બે કામ કરાવી લે, બરાબર? પણ મારા ને એ લોકોના કંઈ ટાઈમિંગ સેટ થતા નથી, એટલે મેં કાંઈ કંઈ કર્યું નથી. હું જે કરાવું છું ને એટલું જ કરાવેલું છે. અને આપણે એવું વિચારીએ ને કે કેમ કરવું બધું એકસાથે, કેમ મેનેજ કરીશ, ત્યારે જ છે ને આપણી 10-20% છે ને આપણી આમ હિંમત રહીને એ ઓછી થઈ જાય છે. એટલે ઓલવેઝ છે ને એવું પોઝિટિવ વિચારવાનું કે થઈ જશે બધું મેનેજ. આમાં છે ને 10-20% આપણી હિંમત વધી જાય.
થોડુંક કામ છે ને વહેલા મોડું થાય. ઘર જેટલું પહેલાં રહેતું હોય ને એટલું સાફ ન રહે, કારણ કે ગેસ્ટ કન્ટિન્યુઅસલી ચાલુ છે. આજે આવવાના છે, બહારગામથી આવે છે, કોઈ દૂરથી આવતા હોય, કોઈ એવું હોય કે વર્ષમાં એકાદી બે વાર જ આવતા હોય, તો આપણે એને નાસ્તો છે, આઈસ્ક્રીમ, ચા પાણી બધું કન્ટિન્યુઅસલી. સન્ડે નહીં, મમ્મી આવ્યા ને ત્યારથી કન્ટિન્યુઅસલી ગેસ્ટ ચાલુ છે, એટલે એમ વહેલા મોડું થાય. મમ્મીની તબિયત એ વચ્ચે વચ્ચે, કારણ કે સૂતા સૂતા જમવાનું હોય ને એટલે એમને પેટમાં ઇન્ફેક્શન થઈ જાય છે, એટલે એમેય થોડુંક ડીલે થતું જાય. રાત્રે જ બધું બનાવી રાખીએ કે સવારે કોઈ માટે ગરમ નાસ્તો હમણાં એક દોઢ મહિનો નહીં બને. બહારથી જે લેવાનું હોય ક્યારેક દીપકને કહેવું પડે, ક્યારેક ઓનલાઈન મગાવવું પડે, અને બીજું ઘણા બધા ફેરફાર થતા હોય, પણ ચાલ્યા કરે, એક મગજમાં એ રાખવાનું, એટલે થઈ જાય છે મેનેજ. અને મારા સિવાયના તમે લોકોએ ઘણીવાર આવો ટાઈમ ફેસ કર્યો હશે, પણ યુટ્યુબ માટે થોડુંક અઘરું થઈ જાય. આ બધું થઈ જાય, પણ યુટ્યુબમાં મારે છે ને ડેઈલી એક નવું અપલોડિંગ કરવાનું હોય. હું ડેઈલી તમને શોર્ટ વિડીયોમાં રીંગણા બટેટાનું શાક ને રોટલી જ બતાવું તો મારો વિડીયો કોઈ ન જોવે. એટલે વ્લોગમાં, શોર્ટ વિડીયોમાં ડેઈલી નવું વિચારવું પડે, એટલે એ થોડુંક ડિફિકલ્ટ થઈ જાય, પણ આપે છે ઉપરવાળો, શક્તિ આપે છે, એટલે થઈ જાય છે બધું. ચલો બ્લોગમાં આગળ વધીએ. તો આ છે ને મેં બે ખરીદી કરી છે એમાં અમારી એનિવર્સરીને આગલે દિવસે, ઘણા ટાઈમથી લેવાનો વિચાર હતો. આ છે ને રામા જેવો કલર છે, તમને વિડીયોમાં કેવો દેખાતો હોય ખબર નહીં, રામાય નહીં ને બ્લુય નહીં, એ ટાઈપનો કલર છે. ને રાઉન્ડ કુર્તી છે ને એમાં નીચે પ્લાઝો છે, એટલે પહેરાતા છે ને બહુ રીચ લુક આવે છે. અને એક તે દિવસે મેં એનિવર્સરીના દિવસે જે જાંબલી કલરની પેર પહેરી હતી ને એ એક લીધી છે, અને એક આ છે. આ છે ને મને લાઇટ કલર થોડાક ઓછા ગમે, પણ પહેરાતા સૂટ એકદમ થતું હતું. જો આ રીતનું છે, આખી ખોલીને બતાવું તમને. તો આ રીતનું છે વર્ક અને બુટ્ટા અને બધું છે આવી રીતે. અને આ ચુંદડીવાળી પેર છે, આ એમને એમ છે, ટુ પીસ છે આ. અને ઓલું જાંબલી રહ્યા ને એ થ્રી પીસ છે, એટલે આ રીતનું છે. મમ્મી એક્સરસાઇઝ કરે છે અને અમારા આંસીનું આ ડેઈલી રૂટીન છે. ફ્રૂટ ખાઈને કપડાં ચેન્જ કરીને અહીંયા મમ્મીને ખૂણામાં મમ્મીનો મોબાઈલ લઈને બેસી જાય. કા મમ્મી?
હા, મારી જગ્યાએ બેસી જાવ એમ કે.
રોજનું રૂટીન હો, મોબાઈલ લઈને બેસી જવાનું, કપડાં ચેન્જ કરીને ફ્રૂટ ખાઈને પછી.
હા, રોજ આવે એટલે એમ કે મારી જગ્યાએ બેસતા.
કેવી બેઠી છાની મુની છપ થઈને જોયું.
મોબાઈલ હોય એટલે તો હાવ છે ને.
શું પહેર્યું છે શું તે?
મંડી.
બંગડી.
ચુંદડી.
ચુંદડી કે સાડી?
ઓકે, કોણે પહેરાવી?
મમ્મા.
મમ્માએ નથી પહેરાવી, કોણે? દાદીએ.
ના, ડેડી એ ડેડી.
હવે ચાલ ચાલ, દાદીએ પહેરાવી. હા, બધું કૂચાથી સાફ કરવાનું છે. જો આ નો કરવા દઈ ને તો એમ કે મને મોબાઈલ આપી દે તું. એટલે પેઇન્ટિંગ કે કલરિંગ કે પથારા બધું કરવા દેવું પડે. જો આપણે આપણું કામ કરતા હોય ને ત્યારે જો હજી બીજા પથારા કરે છે. બીજા પથારા સ્ટાર્ટ થઈ ગયા બેટા? સરસ. હાલો, અહીંયા બેસી ગઈ. મેડમ છો તું તો?
આંચી છું.
આંસી છો? આંસી મેડમ.
ના, અમને આંચી.
ઓકે. જમવામાં છે કાકડી ને મરચાંનો સંભારો, મૂળો, સવારના પૈડા ની થેપલા, સોરી રાતના નાખી દેતા જીવ ન હાલે. બાકી બધા માટે રોટલી છે, મગ છે લસણવાળા. એક બેનની કમેન્ટ હતી કે મગ સરસ દેખાય છે, રેસીપી આપજો. તો તમે લખશો ને કે કાઠિયાવાડી મગ ઇન the Ruparel family, એટલે રેસીપી આવી જશે. આપણે ઘણીવાર શેર કરી છે. તો મગ છે, છાશ છે ને ભાત છે. પપ્પાએ કોડીનારથી ખાખડી મોકલી છે, એટલે કે કાચી કેરી. જો આજે જ આવી, અત્યારે આવી નાની નાની આવે. મમ્મી, ખાખડી આવી ગઈ છે આપણે.
એમને સારું ને તમારે ખાખડી હોય એટલે શાંતિ અથાણાની.
હા, અથાણાની શાંતિ હો. આની પહેલાંય પપ્પાએ મોકલું હતું ને કે મમ્મી જે જે નાસ્તો કરતા છે ને, પપ્પા કે હું મોકલી દઉં તો રીમાને લેવા ન જાઉં, તે મમ્મીને નાસ્તો જ બંધ થઈ. મમરા જિંદાબાદ કા?
મમરા જિંદાબાદ.
તો જો તારા માટે કાઢસ હે બે બે વારા પડતી લે.
એક હારે જો આમ. શું એટલે શું?
બોલે તો જ આપજે એને. નહીં હે? હા, આપણે તો મહેમાન આવે એની ભેગું બીજા મહેમાન ઊભા જોઈએ અમારે.
આપણે મહેમાન આવે ને એ લોકો ખાય કે ન ખાય, અમારે આંસીનું તો આમ ખોલીને ઈ ડબ્બો ઈ ભેગો અમારે દે જ દેવાનો. આવી નો તરત બોલો.
જેટલી વાર આવે ને મહેમાન એટલી વાર એને ખાવાનું.
મમ્મા, પછી નહીં ખાવાનું.
બહુ ભાવે. હમ.
અમને ખાવ કઈ.
આપે આપે, ચમચી આપે.
જોવો છો નાની જીભ જોવો તમે લોકો.
હમ.
સેન્ડવિચ.
શું ખાવું છે?
સેન્ડવિચ.
બોલો, આજે જમવામાં એને સેન્ડવિચ ખાવી છે.
સેન્ડવિચ બનાવવાની હતી, મેં સવાર કેપ્સિકમ લઈને રાખ્યું હતું, પણ હવે અત્યારે મારામાં જરાય તાકાત નથી. એટલે હું છે ને બહાર ગઈ હતી ને તો સેવ લઈ આવી, શાક, ખીચડી, રોટલી કે ભાખરી કરી નાખી. આજ મારો
હાલશે ને આનું? ખીચડી ભાવે ને? એ આનુડા, ખીચડી ભાવે કે નહીં? ન ભાવે?
ઓલી શું કહે છે ખબર છે હિયા?
હમ.
મમ્મા એ કે હું છે ને 4 દિવસથી એક દી થેપલા, એક દી ભાખરી, બીજે બીજે દિવસે રોટલી ને એક દી વળી પાછી ભાખરી. બે વાર 4 દિવસમાં ભાખરી લઈ ગઈ, એક દી થેપલા, એક દી રોટલી. કાલે કંઈક કરી દેજે હો હવે ઈ કે મને.
હજી આપણે 3-2 દી પેલા 7 તારીખે જ આપણે પંજાબી ખાધું એને કે.
તોય નાસ્તામાં
હમ.
આવું કહે છે.
મને કાંઈ તો મને કાંઈ.
તને કંઈક
પીતે ભજીયા.
તમારા બાળકો આવું કરતા હોય ને તો પ્લીઝ કમેન્ટ કરજો અમને.
હમ, ભજીયા.
અમને એમ ફીલ થાય કે ના, અમારા એક ના આવું નથી કરતા. કા દીપક?
હા.
તમે શું લઈ જતા સ્કૂલે નાસ્તામાં?
શું નાસ્તામાં? નાસ્તામાં ખાલી મારે હોય રોટલી,
અને
ઠંડી રોટલી ને એક અથાણું, બસ.
ગોળ કેરીનું.
બીજું કાંઈ મેં તો કોઈ દી આવું જોયું જ નથી. આ રોજ રોજ ભાખરી ને થેપલા ને મારે એવું કંઈ હતું જ નહીં.
અમે મમરા લઈ જતા ને ચેવડો ને સેવ.
હું તો રોટલી જ લઈ જતો, બહુ ભૂખ લાગતી ને એટલે રોટલી ભરી દેતા ઠંડી.
હા, જો પાછળ આવ્યા નવાબ છે અમારે, નવાબ.
Thank you.
Thank you ની દીકરી.
બધા રિસ્પેક્ટ આપવાની ને વામને તો.
હા હા.
એટલે તો તને રિસ્પેક્ટ આપીએ અમે.
મમ્મી પીતે.
Thank you.
હા, તો નહીં આપશું.
જોયું, મને રિસ્પેક્ટ આપજો એમ.
તારે તો આખો આઈસ્ક્રીમ જ ખાવા.
ચલો, મમ્મી અહીંયા ગેસ્ટ આવ્યા હતા તો હવે નાસ્તો કરે છે ને આજે મમ્મીને કંઈક આમ આમ 32 જાતના ભોજન મળ્યા હોય એવા આનંદથી ખાશે હો મમ્મી અમારે.
હા હો.
ટમેટું ને ધાણા ને લીંબુ ખાલી નહીં ખાશે ને તોય. આ રોજ ખાઈ લેવાય તો પછી અપખે પડી જાય કા?
તો અપકે પડી જાય.
એટલે
એટલે તો આમ કઈ ફીલ ન થાય 32 જાતના પકવાન જેવું એમ. શું લઈ આવ્યા તમારા માટે?
મહેમાન મોટી અને નાની બે ચોકલેટ લાવ્યા હતા, બરાબર? તો નાની ચોકલેટ મારી, મોટી બધી એની.
એવું છે?
મેં કીધું કે તું, હું તને બે નાની આપું, તું મને એક મોટી આપતો. કે ના, હું છોટી નહીં, હું છોટી નહીં લઉં.
મોટી મોટી રાખી લીધી, નાની આને આપી ગઈ.
આ મારી વેલ્યુ ઘરમાં.
ખબર નથી પડતી.
શું થયું તમારા બેને?
મેં કીધું મને તો ચોકલેટ આપ, મને કે નો ખવાય, દાંત ખરાબ થઈ જાય કે તમારા.
એમ?
હા.
ડોક્ટર સાહેબ, દાંત ખરાબ થઈ જાય?
હા.
તારા નહીં થાય ને?
ના. ખબર નથી પડતી.
નહીં.
ચલો, હવે અહીંયા જ વિડીયોનો એન્ડ કરી દઉં છું. આજે હું બહુ થાકી ગઈ છું. ફટાફટ રસોઈ કરીને હું જમી લઉં. મમ્મીને અત્યારે નાસ્તો કરાવી દીધો, આ લોકો પછી જમી લેશે. શાક બનાવી લઉં. રોટલી તો મારે બપોરની પડી છે એટલે ચાલી જશે. તો જય હિન્દ, જય ભારત, આવજો બધા.